હેલો દોસ્તો, રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા મજામાં? ને અમે પણ મજામાં છીએ. જો આજ તો વરસાદ પણ આવી ગયો છે, કેટલો બધો વરસાદ આવ્યો. જો આજે વરસાદ આવી ગયો, બપોર પછીનો ચાર વાગ્યાનો વરસાદ આવી ગયો છે. પછી આમાં નેન્સી પપ્પા આવી ગયા છે. જો નાઈ નાખ્યા, નાસ્તો રેડી થઈ ગયા. નાઈ આવીને તો એ પેલા ખેતરમાં ગયા શીભડા તોડવા, શીભડા ખાવા એ કે જો શીભડા તોડીને લાવ્યા. જો એટલા ખેતરમાંથી તોડીને લાવ્યા છે શીભડા. હવે આમાં કયા મીઠા ને કયા કડવા નીકળે કોને ખબર. પછી આપણે બનાવી નાખી છે ખીચડી. આમાં ખીચડી શેરવી નાખી છે, એમને એમ કાંઈ નાખ્યું નથી, ખાલી ડુંગળી ને બટેટા નાખ્યા છે, એવું કાંઈક બનાવ્યું છે. રસોઈ તો બાકી છે મારે હજી. અમારા સંજુબેન આજે ઇન્ટરવ્યૂ દેવા ગયેલા હતા પાંચમા ધોરણવાળાનું.
હવે હવે શી કરવી?
તમે શું કરો, માથું વળાવો?
માથું વાળો.
કાસ છે ના?
ઘાસ નહીં તોય.
કાસ તો નથી અહીં, ખાલું ખોખું ટીંગાય. તો આપણે રાંધવાનું છે, હવે થોડુંક રાંધી નાખીએ પછી તમને બતાવીએ. જો મકાઈ કેટલી બધી લાવ્યા છે, આજે લાવ્યા છે. જો એટલી આમાં છે, આમાં મકાઈ જ છે. પછી આમાં એટલી મકાઈ છે. જો ખાઈ હોય આવી જાજો, લાવે છે મારે મકાઈ. ને કોને કોને ભાવે એ પણ કમેન્ટ કરી દેજો. હા દોસ્તો, તો આપણે હવે રસોઈ બનાવીએ પછી તમને બતાવીએ. હો રસોઈ બનાવી બનાવી નાખીને પછી મળીશું. બટેટાની સાલીઓ પાડી લીધી છે. પછી જો મળવાય પણ મળીશું. બટેટાને સુધારવા પડે, નકર સુધરતા નથી પાછા. હે બટેટાનું શાક બનાવવાનું છે મારે. જો દોસ્તો, સાયલું પાડીને મને છે ને આવું મશીન હોય ને તો જ સાયલું પાડતા આવડે, આનાથી કઈ આવડતું નથી. મારથી ચાકુથી જો આમ પડે, કઈ હરખી આવડે નહીં. સાલા પડે પણ મોટા મોટા સાલા નીકળે. આમાં તરત આમ કરીને આમ જો એમ આપણે બટેટાનું શાક બનાવી નાખીએ. હાલો તમે બનાવી નાખીએ. હાલો તો દોસ્તો, જો આ બટેટાનું શાક બની ગયું ને અમારા ત્રણેય છોકરા આવી ગયા છે ને ખાવાય મહિના. જો બધા કેમ ખાય. જો આમાં મકાઈનું શું બનાવ્યું, સેવડો, ડુંગળી મરચું નાખીને આમાં નેનસી હાટું કા નેનસી.
જોવો બટેટાનું શાક.
પછી અમારે શિવામાં જો કાઠિયાવાડી ભાણું બનાવ્યું.
બટેટાનું શાક બહુ.
ખીચડી તો ખાલી થઈ ગઈ.
જો બટેટાનું શાક.
બટેટાનું શાક બનાવ્યું છે. જો આવું બન્યું છે. આપણે કાંઈ એમાં કાંઈ નાખવાનું હોય નહીં, ટમેટા કે એવું કાંઈ નાખવાનું નહીં, એમનું સાદું બનાવવાનું. હાલો તો બન્યા રહેજો અમારા વિડીયોમાં. હાલો દોસ્તો, હું જો રોટલો બનાવવા મળીશું. મારે એક રોટલો બનાવવાનો હતો ને એટલે મેં ગેસ ઉપર બનાવ્યો. જો એક રોટલો બનાવવાનો હતો એટલે કાંઈ ચૂલો જગ્યો નહીં. એક ચૂલામાં ચૂલો, એક રોટલામાં ચૂલો બહુ વાર લાગે આમાં, એટલે હું જલ્દી બની જાય ને એક જ બનાવવાનો હતો પાછો. તો મારો રોટલો બની ગયો છે. એમાં ત્રણેય છોકરા પહેલાં ખાઈ લીધું, તો ફોને જોવા મહિના પાછા. ક્યાં કેવું પડ્યું જો આવું બધું. મારે એકલીને માથે કામ કરવાનું હોય, એમાં સંધુબેન ભણે એટલે કંઈ બહુ કરાવે નહીં, ભણાવવી પડે ને એટલે ધ્યાન દે નહીં એમાં થાય. એટલે આપણે રોટલો બની ગયો છે, અમારે વાળું કરવાનું બાકી છે રાતનું, એવું છે. તો અમારા વિડીયોમાં તમે બન્યા રહેજો, અમે વાળું કરીએ પછી તમને કહીશું દોસ્તો. હાલો જો અમે વાળું કરવા બેસી ગયા છે. આમાં નેન્સીના પપ્પા ને હું ને નેન્સી, એમાં સંજુબેન છાશ બાકી હતી ને તે છાશ પીવા મહિના. જો આવું છે અમારું વાળું, બટેટાનું શાક. જો બધા વાળું કરવા મહિના. હા, સંજુબેન છાશ પીવે. પાણી નાખ્યું કે એમને
નાખ્યું બંધ.
ઉકળી છે હોય ને, છાશ બહુ ભાવે ને તે એમને પીવા મને. હા, હું તો હું કે હું છે વેફર તોડી નાખી. ચોકલેટ લાય, મારી છે, મારી ચોકલેટ છે, લાય. હાય તો મને ઉધરસ આવે ને એની છે, મારી દવા છે. હવે તો દોસ્તો વાળું કરવું હોય તો આવી જાઓ, અમે વાળું કરવા મહિના.